વર્ગ પાંચ, વયમર્યાદા પાંચથી બાર વર્ષ. વિષય વિજ્ઞાન. શીર્ષક સજીવો આપણા દોસ્તો. ક્ષમતા ક્રમાંક ત્રણ પાંચ ત્રણ. ખાસ વિશેષતા: આ પાઠને ચિત્ર, અવાજ અને એનિમેશન દ્વારા વધારે સારી રીતે સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. પ્રસ્તાવ: તમે દોસ્ત કોને કહેશો? આપણને હંમેશા મદદ કરનારા અને હંમેશા આપણી સાથે રહેનારા આપણા દોસ્ત કહેવાય. ચાલો તમારું દફતર ખોલો. ઉપરની વસ્તુઓમાંથી ઘણી વસ્તુઓ કોઈ વનસ્પતિ કે પ્રાણીમાંથી મળે છે. આપણને હંમેશા મદદ કરનારા અને હંમેશા આપણી સાથે રહેનારા વનસ્પતિ અને પ્રાણીઓ આપણા દોસ્ત જ કહેવાય ને? સવારે ઉઠીને શાળાએ જતા પહેલાં અને શાળાએથી પાછા આવીએ ત્યારે તમે શું શું ખાઓ છો? ખોરાકની આ બધી વસ્તુઓ આપણને વનસ્પતિમાંથી મળે છે. કોઈના પાન, કોઈના ફળ, કોઈના દાણા, કોઈના મૂળ, કોઈના ફૂલ અને કોઈની છાલ પણ આપણે ખાઈએ છીએ. શેરડીના સાઠાના રસમાંથી ખાંડ અને ગોળ પણ બનાવીએ છીએ. સવારે આપણે દૂધ, ચા કે કોફી પીએ છીએ. આ દૂધ કોણ આપે છે? આ બધા પ્રાણીઓ આપણને દૂધ આપે છે.
ઘરની બહાર જવું હોય તો પગમાં ચપ્પલ, બૂટ, મોજડી કશુંક તો જોઈએ જ. આ બધી વસ્તુઓ પ્રાણીઓના ચામડામાંથી બને છે. ખેતરમાં હળ કોણ ખેંચે? ઘોડાગાડી કે બળદગાડીમાં બેસીએ તો આ ગાડીને કોણ ખેંચે?
અને સામાન ઉપાડી લાવનારા ગધેડા પણ જોયા હશે.
આ તો થઈ ખાવાની વાત. જરા ઘરમાં, શાળાના ઓરડામાં નજર કરો. બારી બારણાં, ટેબલ, કબાટ, ખુરશી શેમાંથી બનેલા છે? આ બધી વસ્તુઓ ઝાડના લાકડામાંથી બને છે.
ઠંડીથી બચવા આપણે સ્વેટર પહેરીએ છીએ, એ શેનું બનેલું હોય છે? આ અળસિયું ખેતરોને ખેડવાનું કામ કરે છે. નાની નાની મધુમાખીઓ ભેગી મળી કેટલું મીઠું મધુરું મધ બનાવી આપે છે. વનસ્પતિ અને પ્રાણી પાસેથી આપણે ઘણું લઈએ છીએ, તે બધાને સાચવવા જોઈએ. જરૂર વગર ઝાડ પાન ન કાપવા જોઈએ. આપણે વનસ્પતિ અને પ્રાણીઓ તરફ મિત્ર ભાવ રાખવો જોઈએ. વનસ્પતિ ઉગાડો, ઉછેરો અને પ્રાણીઓ તરફ દયા માયા રાખવી જોઈએ.